टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત હવે અન્ય એક મુદ્દા વિશે. આપણો દેશ ભારત છે અને અહીં જો તમારે બીજા દેશના ઝંડા ફરકાવવા હોય તો તમને જે દેશ માટે વધારે પ્રેમ હોય તે દેશમાં જતા રહેવું જોઈએ, કારણ કે આપણે ત્યાં ઘણી વખત પાકિસ્તાનના ઝંડા ફરકતા જોવા મળે તો ઘણી વખત પેલેસ્ટાઇનના ઝંડા ફરકતા જોવા મળે છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા શહેરમાં પણ આવી જ એક ઘટના જોવા મળી. ખંભાળિયા શહેરમાં મુસ્લિમો દ્વારા પેલેસ્ટાઇનના ઝંડા પ્રદર્શિત કરવામાં આવ્યા. હકીકતમાં અહીં અગિયારમી શરીફ ઈદના જુલુસમાં પેલેસ્ટાઇન ફ્લેગ પ્રદર્શિત કરાયા. એટલું જ નહીં, જુલુસ દરમિયાન ઉશ્કેરણીજનક સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા. મળતી માહિતી પ્રમાણે જેણે પેલેસ્ટાઇનના ઝંડા ફરકાવવાનું કામ કર્યું તેનું નામ આદમ અબ્દુલ રૂખડા છે. તે પોતે તો પેલેસ્ટાઇનના ઝંડા ફરકાવ્યા, સાથે સાથે બીજા બાળકો પાસે પણ પેલેસ્ટાઇનના ઝંડા ફરકાવ્યા હતા. તેણે કરતૂતો આટલીથી જ ન અટકાવી. તેણે ઉશ્કેરણીજનક સૂત્રોચ્ચાર કરીને વૈમનસ્ય ફેલાય તે પ્રકારનું કાવતરું રચ્યું. એક તો ભારતમાં રહેવાનું, ભારતમાં રોજગારી લઈને પોતાનું પેટ ભરવાનું અને ગુણગાન બીજા દેશોના ગાવાના. જો જુલુસમાં ભારતનો તિરંગો ફરકાવ્યો હોત તો કોઈને પણ કોઈ વાંધો ન હોઈ શકે, પરંતુ આ પ્રકારે પેલેસ્ટાઇનના ઝંડા ફરકાવીને આદમે પોતાની દેશ વિરોધી માનસિકતા છતી કરી. આ ઘટના પરથી જ એ સાબિત થાય છે કે આદમ અબ્દુલ રૂખડાને ભારત કરતા પેલેસ્ટાઇન વધારે પ્યારું છે. જો કે ઘટનામાં ખુદ પોલીસ જ ફરિયાદી બની છે. પોલીસે આરોપી વિરુદ્ધ બીએનએસની કલમ એકસો છન્નું બે અને કલમ ત્રણસો એકાવન સી હેઠળ ગુનો નોંધ્યો છે, જ્યારે સગીર આરોપીઓ સામે જુવેનાઇલ જસ્ટિસ એક્ટ બે હજાર સોળની કલમ ત્ર્યાસી બે મુજબ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જો કે ઘટનાને લઈ અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. શું ધાર્મિક જુલુસની આડમાં ઉશ્કેરણી કરવાનો ઈરાદો હતો? પેલેસ્ટાઇનનો ફ્લેગ ભારતમાં ફરકાવવા પાછળનો ઈરાદો શું હતો? અબ્દુલ રૂખડાએ આ કૃત્ય કોના ઇશારે કર્યું? રેલીની આડમાં વૈમનસ્ય ફેલાય તેવા સૂત્રોચ્ચાર કેમ કરાયા? શાંતિ ભંગ કરવાના કૃત્ય પાછળ જવાબદાર કોણ છે? બાળકોને વિવાદિત માનસિકતાનો ભોગ કેમ બનાવાયા? રેલી, ફ્લેગ અને વિવાદિત સૂત્રોચ્ચારના આયોજન પાછળનો ઈરાદો શું હતો? આ તમામ સવાલોને લઈ ઊંડાણપૂર્વક તપાસ થાય તે જરૂરી છે, કારણ કે ભારતમાં રહીને બીજા દેશોના ઝંડા ફરકાવશો તો તે જરાય સાંખી નહીં લેવામાં આવે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.